ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના આદિવાસી વિસ્તારના લોકો માટે અવારનવાર મેદાનમાં આવે છે. ભાજપ સરકાર કે પછી એમના અધિકારીઓ સામે હંમેશા બાથ ભીડી લેતા હોય છે. આજે ફરી એક વખત ચૈતર વસાવા મેદાનમાં આવ્યા છે અને પોતાના વિસ્તારના લોકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, જે ગરીબ લોકો છે જેમની પાસે રોજગારી મેળવવા માટેનું માત્ર એક સાધન હોય અને એમના ઉપર જ્યારે બુલડોઝર ફેરવી દેવામાં આવે છે, એમને જ લઈને હવે ચૈતર વસાવા મેદાનમાં આવ્યા છે અને સવાલ ઉઠાવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ જેટલા પણ આદિવાસી વિસ્તારના લોકો છે ત્યાં પોતાના રોજગાર ધંધા ચલાવતા હોય અને એ જ સમય દરમિયાન તેમને હટાવવાના, એમના ઉપર બુલડોઝર ફેરવી દેવાનું, જ્યારે આ ઘટના સામે આવી એટલે ચૈતર વસાવા પણ મેદાનમાં આવ્યા અને તેમણે ભાજપ સરકારને સીધો જ સવાલ કર્યો છે કે સૌથી પહેલાં તો તમે કહેતા હતા કે જ્યારે જમીન સંપાદનની વાત હોય તો તમે કહ્યું હતું કે તમને અહીંયા રોજગાર મળશે, જ્યારે રોજગારી માટે આ લોકો આવે છે તો એમના રોજગાર ધંધા છીનવી લેવામાં આવે છે અને એમના અધિકારીઓનો પણ ઉધડો લેવામાં આવ્યો છે અને સવાલ કર્યા છે કે જ્યારે નાના વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, સામાન્ય વ્યક્તિના ઘર ઉપર દાદાનું બુલડોઝર ચાલે છે તો એવા મંત્રીઓના ઘર ઉપર કેમ બુલડોઝર નથી ચાલતું જે પણ કોઈક ને કોઈક બાબતમાં સંડોવાયેલા છે, જેમ કે ભીખુસિંહ પરમાર કે એમના દીકરા જે બીઝેડ કૌભાંડમાં સંડોવાયેલા હતા અને હમણાં જ સામે આવ્યું હતું કે બચુ ખાબડ કે એમના જે બે દીકરા છે મનરેગા કૌભાંડની અંદર તેમનું નામ સામે આવ્યું હતું અને એમને જ લઈને તેમણે સવાલ કર્યા છે કે આવા લોકોના ઘર ઉપર ક્યારે બુલડોઝર. હવે ચૈતર વસાવાએ જે રીતે ભાજપ સરકારને બાનમાં લીધી છે અને સવાલ કર્યા છે તે સાંભળીએ.
કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો, લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનો ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલડોઝર ફેરવી દીધું છે, જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વખોડી કાઢીએ છીએ અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ, ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુસિંહ પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા બીઝેડ કૌભાંડ અને મનરેગા કૌભાંડ કરવામાં આવ્યું છે, એમના ઘરે તમે ક્યારે બુલડોઝર ફેરવવાના છો? સાથે સાથે અમે ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ એ સ્થાનિક લોકો છે જેમણે નર્મદા પરિયોજનામાં પોતાની જમીનો ગુમાવી છે, પોતે સમાજ, સંસ્કૃતિ અને ગામ સાથે છિન્નભિન્ન થઈને અહીંયા વસેલા લોકો છે અને તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં તમારા દેશના વડાપ્રધાને રોજગારી સ્થાનિકોને મળશે એવી મોટી મોટી બાંગા ફોજદારી અહીંયા કરી હતી. તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા. આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે? કેમ બોલતા નથી? સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે. ત્યારે સવાલ હવે એ થાય છે, અમે વિકાસના બિલકુલ વિરોધી નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે, એમાં અમે ક્યાંય સહમતિ આપવાના નથી. સરકાર ભૂતકાળમાં નર્મદા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે બીજા નહેરો હોય, નેશનલ હાઈવે હોય, જેટકો હોય, જીએમડીસી હોય કે જીઆઈડીસીના નામે અમારી જમીનો તો છીનવી જ છે, પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, hydro project Naswadi, uranium project Ambadungar, કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, નેશનલ હાઈવે છપ્પન હોય કે માલસામોટ પ્રોજેક્ટ હોય, અમે ક્યાંય એક ઇંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી. જ્યારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે. આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે, આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું, અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જડમૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે. તે દિવસો હવે દૂર નથી. જય આદિવાસી, જય જોહાર.
આ કોઈને સામાન એની ખસેડવા દીધું લે. સામાન ખાવા દીધું હોય કે નહીં? પતરા હારા જો ને, આ ખોટા.
હા, લગાવેલા. હા, બધા પોતપોતાની મેં હટાવી લેવું કીધું. બધા પતરા ખોલેલા. આ લોકોને પથારી જ ફેરવી નાખી. બધા એક મૂકી હટાવવાનો જ છે. એક મૂકી એમ કે પાવડો જ માર દે, ફટ એમ કરી દે, પાછો બિહારી જ પડે. અહીં હરખું જ પાવ જોજો, આ આ ખાલી કરે ને એટલે એક બાજુથી હરખું કરીને પાવડો જ માર દે જોજો.
હમ.
આ હાલા ઘરો વાળો હટાવે ને તો સારું. પાછળ કેમ જ ખવડાવ, પાછળ દુકાનો દુકાનો પણ પાછળ વાળા ઘણા બહુ હટાવડાવે. કાકા નહીં હટે તો બધા જય જી હતા. કાકા એમ જ બેઠા કાકા.
અચાનક જ આલી પડે.
ચૈતર વસાવા જે રીતે અવારનવાર ચર્ચામાં આવે છે, આ વખતે ફરીવાર પોતાના વિસ્તારના લોકો માટે તેઓ બોલ્યા છે, પરંતુ હવે એ જોવાનું છે કે તેમનું શું આવે છે, કારણ કે અવારનવાર રજૂઆત કરવાની, અધિકારીઓ સાથે બબાલ કરવાની, ચૈતર વસાવાની હવે ક્યાંક એવું લાગે છે કે આ બધું સામાન્ય થઈ ગયું છે, પણ ત્યાંના અધિકારીઓ એટલા રીઢા થઈ ગયા છે કે સાંભળતા જ નથી, એમની મનમાની કરતા જાય છે અને પછી માથાકૂટ સર્જાય છે. ચૈતર વસાવાએ ફરીવાર એકવાર અવાજ ઉઠાવ્યો છે સરકારની સામે, તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.